રાજકોટ શહેરની અંદર થોડા સમયથી તેવી ફરિયાદ ઉઠી હતી કે રિક્ષાની અંદર જે પેસેન્જર્સ બેસે છે તે લોકો જ્યારે ઉતરે ત્યારે તેમનો મોબાઈલ અથવા કોઈ નાની મોટી પૈસાની ચોરી તેમના પાકીટમાંથી થયેલી હોય તેવા વારંવાર બનાવ બની રહ્યા છે તેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી અને તેની અંદર એવું ધ્યાન પર આવ્યું કે ત્રણ ચાર લોકોની એક ગેંગ છે કે જે ઉલટી ઉબકા કરવાના બહાને આજુબાજુના જે પેસેન્જર્સ હોય એને ડિસ્ટર્બ કરી તેઓનું ધ્યાન ભટકાવી અને પછી તેમના ખીચામાંથી મોબાઈલ તથા પાકીટમાંથી પૈસા ચોરી લેતા હતા તેના આધારે ડિકોઈ ગોઠવીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તે ચારે ચાર આરોપીઓની પૂછપરછ કરતાં પાંત્રીસથી વધુ ગુનાઓ તેમણે રાજકોટ શહેર તથા આજુબાજુના વિસ્તાર જેમાં મુખ્યત્વે ધ્રોળ સરદાર વાંકાનેર ગોંડલ વિસ્તારમાં આચરેલા હોવાનું અમારા ધ્યાન પર આવ્યું છે જે તે જગ્યાએ જે તે પોલીસ સ્ટેશનને અમારા દ્વારા માહિતગાર કરવામાં આવ્યા છે અને તે ઉપરાંત વાંકાનેર સિટીની એક એફઆઈઆર છે તે અમારા ધ્યાન પર આવી છે અહીંયા રાજકોટ શહેરની અંદર ભક્તિનગર અને માલવીયા નગરમાં પણ ગુનો દાખલ થયેલો છે કોઈ પણ તેવા વિક્ટિમ્સ હોય કે જે લોકોને આ રીતે કંઈ બનાવ બન્યો હોય તો તે લોકોને ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ શહેર જે જામનગર રોડ પર આવેલી છે તેઓનો સંપર્ક કરવા માટે અપીલ કરીએ છીએ આલ્ડ ગેંગની મુખ્ય એમો એવી હતી કે જે રિક્ષા ઊભી હોય રિક્ષામાં કોઈ પેસેન્જર બેસવા માટે રિક્ષા ઊભી રખાવે તો પાછળ એમના એક બે માણસો બેઠેલા જ હોય પછી જે પેસેન્જર બેસે તેને વચ્ચે એના ભાગમાં બેસાડવામાં આવે અને ત્યારબાદ ઉલટી કરવા માટે થઈને એક બીજા ધક્કા મૂકીને એવું કરવામાં આવે કે મને ઉપકા આવે છે ઉલટી આવે છે અને જ્યારે જે પેસેન્જર જે છે તેનું ધ્યાન પેલી ઉલટી ઉપકા તરફ જતું હોય એ સમયે તે માણસ જે છે એ મોબાઈલ ખીચામાંથી શેરવી લેતો હતો હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અ ટોટલ ત્રણ રિક્ષા કબજે કરવામાં આવી છે રોકડ રકમ અને મોબાઈલ થઈને ટોટલ બે લાખ આડત્રીસ હજાર આસપાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવે આ જે લોકો છે તે નાના મોટા ગુનાઓમાં અગાઉ આવેલા છે કોઈ જુગારના ગુનામાં પકડાયેલું છે તો કોઈ જે જાહેરનામા ભંગના ગુનામાં પકડાયેલું છે એમાં ગુણવંત કરીને એક છે તેનો ગુના ઇતિહાસ વધારે છે અને તે અગાઉ લૂંટ અને એક્સ્ટ્રોશનના ગુનામાં પણ પકડાયેલો છે